બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે જનજીવન ઉપર અસર થવા પામી છે. ગઢડા તાલુકાના ઈશ્વરીયાથી લાખણકા ગામ જવાનો માર્ગ વરસાદને પગલે બંધ થઈ ગયો હતો. ઈશ્વરીયાથી લાખણકા વચ્ચે આવેલો કોઝવે વરસાદને પગલે તૂટી જતા માર્ગ બંધ થયો હતો. ગુજરાતમાં ધોધમાર વરસાદ પડતાની સાથે જ રસ્તાના બે ભાગ થઈ ગયા હતા. આમ ઈશ્વરિયા અને લાખણકા વચ્ચેનો માર્ગ ધોવાઈ ગયો હતો.